નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના અંતિમ GTPL જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. કાલથી દસ દિવસ રાજ્યમાં હેલ્મેટ અને સીટ બેલ્ટ અંગે પોલીસ બનશે કડક. લોકોને પોતાની સુરક્ષા માટે પણ કાયદાનું પાલન કરવા રાજ્ય પોલીસ વડાની અપીલ. રાજ્યના વિદ્યાર્થીઓ માટે મફત એસટી પાસ આપવાની સરકારની જાહેરાત, બાર લાખ વિદ્યાર્થીઓને થશે ફાયદો. પવિત્ર દામોદર કુંડ કુંડે વહેલી સવારે નરસિંહના પ્રભાતિયાથી ભક્તિસભર વાતાવરણ બન્યું. નાણાવટી બ્રદર્સે રજૂ કર્યા નરસિંહના પદો. વસંત પંચમીથી રંગ પંચમી સુધી માંગનાથ મંદિરમાં ઉજવાય છે વિશિષ્ટ પરંપરા. બાળકોને દાણી, દાળિયા, ખજૂર સહિતની વસ્તુઓનું કરવામાં આવે છે વિતરણ. અને રાજ્યના માર્કેટિંગ યાર્ડોમાં તુવેર અને ચણાની ભરપૂર આવક, ખરીદીથી ખેડૂતો પણ ખુશખુશાલ. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.
આપ સૌ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ન્યૂ નોવેલ્ટી ફર્નિચરની નવી ત્રણ યોજનાનું બુકિંગ શરૂ થઈ ગયું છે. નોવેલ્ટીનો સાથ, નસીબની સોગાત. ફક્ત રૂપિયા છસો પચાસ, નવસો અથવા તેરસોના સરળ હપ્તા દ્વારા તમારું મનપસંદ ફર્નિચર અથવા ઇલેક્ટ્રોનિક્સ વસાવવાની અમૂલ્ય તક. આ એકમાત્ર એવી યોજના છે જેમાં ગ્રાહક સર્વોપરી છે. પસંદગી કરવા માટે તમામ ભરાયેલ હપ્તાનું ફર્નિચર તમે તમારી પસંદગીથી ન્યૂ નોવેલ્ટીના ચાર શોરૂમમાંથી ખરીદ કરી શકો છો. અને હા, તમારી પસંદગીથી ઘર અથવા ઓફિસનું ફર્નિચર પણ ઇન્ટિરિયર મુજબ બનાવડાવી શકો છો. આ યોજનામાં નાના નાના હપ્તા દ્વારા બચત તો થાય છે, પણ સાથોસાથ દર મહિને લકી ડ્રોનો લાભ તો ખરો જ. ઉપરાંત ન્યૂ નોવેલ્ટી ફર્નિચરના મેમ્બરશીપના અન્ય અઢળક લાભો. જી હા, ચૂકશો નહીં, આજે જ તમારું નામ નોંધાવો. New novelty furniture, Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. રાજ્યમાં આવતીકાલથી એટલે કે છઠ્ઠી માર્ચથી સોળમી માર્ચ સુધી ખાસ કરીને મહાનગર અને હાઈવે ઉપર હેલ્મેટ અને સીટ બેલ્ટના કાયદાની કડક અમલવારી કરવામાં આવશે. રાજ્ય પોલીસ વડા આશીષ ભાટિયાએ આ અંગે તમામ પોલીસ વડાને જરૂરી સૂચના આપી છે. ખાસ કરીને નગરપાલિકા વિસ્તારમાં થોડી ઘણી બાંધછોડ રહેશે, પરંતુ હેલ્મેટ અને સીટ બેલ્ટ હાઈવે ઉપર ફરજિયાત કરવાની દિશામાં સરકાર ગંભીર બની છે અને એટલે જ લોકો જાગૃત થાય તે માટે છ માર્ચથી સોળ માર્ચ એમ દસ દિવસ હેલ્મેટ અને સીટ બેલ્ટના કાયદાની કડક અમલવારી કરાવવા માટે પોલીસ તંત્ર તૈયાર બન્યું છે. બીજી તરફ રાજ્યના પોલીસ વડાએ લોકોને પોતાની સુરક્ષા માટે પણ કાયદાનું પાલન કરવું જોઈએ તેવી ભારપૂર્વક અપીલ કરી છે. અલબત્ત જૂનાગઢમાં આવતીકાલથી પોલીસની ભૂમિકા શું રહેશે એ વિશે લોકોમાં અસમંજસ પ્રવર્તી રહ્યા છે. રાજ્ય સરકારે આજે રાજ્યના વિદ્યાર્થીઓ માટે મહત્વની જાહેરાત કરી છે. વાહન વ્યવહાર મંત્રી પૂર્ણેશ મોદીએ જણાવ્યું છે કે નવા શૈક્ષણિક સત્રથી જે વિદ્યાર્થીઓ અપડાઉન માટે એસટીના પાસ કઢાવે છે, આ પાસ હવે વિનામૂલ્યે કાઢી આપવામાં આવશે. અત્યાર સુધી વિદ્યાર્થીઓને કન્સેશન દર ઉપર એસટીના પાસ કઢાવી આપવામાં આવતા હતા, પરંતુ આગામી શૈક્ષણિક વર્ષથી આ પાસ માટે કોઈ પણ કિંમત લેવામાં નહીં આવે અને વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પાસ કાઢી આપવામાં આવશે. સરકારના આ અભિગમથી રાજ્યના બાર લાખથી વધુ વિદ્યાર્થીઓને ફાયદો થશે તેમ પૂર્ણેશ મોદીએ ઉમેર્યું છે.
ગિરી તળેટી અને કુંડ દામોદર જ્યાં મહેતાજી નાવા જાય, આ વાત આપણે ખૂબ જ જાણીએ છીએ. ત્યારે આજે સવારે પવિત્ર દામોદર કુંડના કાંઠા ઉપર નરસિંહ મહેતાના પ્રભાતિયા પ્રસ્તુત થતા આ દામોદર કુંડનું વાતાવરણ પણ નરસિંહમય બની ગયું હતું. ઉપક્રમ હતો આઝાદ ભારતની આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણીનો. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત જિલ્લા યુવા વિકાસ કચેરી જુનાગઢ દ્વારા અને યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા નરસિંહના પદ અને પ્રભાતિયાનો એક સુંદર કાર્યક્રમ વહેલી સવારે દામોદર કુંડ ખાતે યોજાયો હતો. સવારે સાડા પાંચ કલાકે પણ મોટી સંખ્યામાં નરસિંહ પ્રેમી શ્રોતાઓ આ પ્રભાતિયાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જુનાગઢના જાણીતા કલાકારો નાણાવટી બ્રધર્સ દ્વારા સુંદર નરસિંહના પદ અને પ્રભાતિયા રજૂ થતા રાધા દામોદરજી મંદિર મંદિરને કાંઠે પણ એક અનેરો કૃષ્ણ પ્રેમનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનર રાજેશ તન્ના, ધારાસભ્ય ભીખાભાઈ જોશી ઉપરાંત સ્થાયી સમિતિ ચેરમેન હરેશ પરસાણા, નરસિંહ મહેતા ચોરા સમિતિના પ્રમુખ શશી નાણાવટી અને નરસિંહ પ્રેમી શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જિલ્લા યુવા વિકાસ અધિકારી જય હિતેશ દિહોરાએ જણાવ્યું કે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સવારે સાડા પાંચ કલાકે કાર્યક્રમ રાખ્યો છે, આમ છતાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા છે.
દહીં તણા દહીં ઠરા, ઘી તણા ઘેબરા, કઢિયેલા દૂધ તે કોણ પીશે? હે જાગને જાગવા.
નમસ્કાર, મારું નામ છે હિતેશ દિહોરા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તેમજ કમિશનર કચેરી રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ જિલ્લા રમતગમત અધિકારીની કચેરી જુનાગઢ દ્વારા નરસિંહ મહેતા જન્મ જયંતિ ઉજવણી અંતર્ગત તેમજ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આજરોજ નરસિંહ મહેતા રચિત પ્રભાતિયાનું ગાનનું આજે એક સરસ મજાનું કાર્યક્રમનું આયોજન થયેલ છે, જેમાં અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ જુનાગઢની જાહેર જનતાએ આ પ્રોગ્રામનો લાભ લીધેલ છે.
મારું નામ ભરતભાઈ સોની. આજે સરકારી તંત્ર દ્વારા સરસ મજાનો આજે કાર્યક્રમ રાખેલ છે. આજે નરસિંહ મહેતાના પ્રભાતિયા અને પદોનો સુંદર સરસ મજાનો આજે કાર્યક્રમ રાખેલ છે. તો એવું સાંભળ્યું છે કે વર્ષો પહેલા નરસિંહ મહેતા સ્વયં પોતે સવારના વહેલા ઉઠી અને અહીં દામોદર કુંડમાં સ્નાન કરતા અને પ્રભાતિયા ગાતા, અને એમના જે પ્રભાતિયાના પદો લખેલા છે તેઓ અત્યારે સરસ મજાનો નાણાવટી બ્રધર્સ દ્વારા કાર્યક્રમ રાખેલ છે. અને
માથે વળગ્યા, કૃષ્ણ કાળી નાગ નાથિયો, સહસ્ત્ર ફેરા ગગન ગાજે હાથીઓ, એ જળ કમળ જાની વાળા.
જૂનાગઢના સુપ્રસિદ્ધ માંગનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોથી એક પરંપરા જળવાઈ છે કે જેમાં મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીથી રંગ પંચમી સુધી અસંખ્ય બાળકોને ધાણી, ખજૂર, દાળિયા, પતાસા, હારડા અને ત્યારબાદ બિસ્કિટ સહિતના નાસ્તાઓનું વિતરણ કરવામાં આવે છે. જૂનાગઢમાં માંગનાથ મંદિરે વર્ષોથી રાત્રે નવ કલાકે આરતી થાય છે. ભોળાનાથની આરતી બાદ પરિસરમાં બેઠેલા સવાસોથી વધુ બાળકોને અલગ અલગ દાતાઓના સહકારથી આ તમામ વસ્તુઓ આપવામાં આવે છે, જેને કારણે માંગનાથ મંદિરનું પરિસર પણ બાળકોના કિલ્લોલથી ગુંજી ઉઠે છે. મહંત પ્રદીપગીરી ગોસ્વામી અને માંગનાથ યુવક મંડળ તેમજ માંગનાથ રોડના કેટલાક વેપારીઓના સાથ સહકારથી આ શક્ય બને છે તેમ જણાવતા પૂજારી ધર્મેશ ગોસ્વામીએ જણાવ્યું કે વર્ષોથી આ પરંપરા છે જે આજે પણ જાળવવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં નાના નાના ભૂલકાઓ આ વ્યંજનો આરોગ્ય છે અને દાદાના આશીષ મેળવે છે. બાળકો પણ ખુશાલીથી હોળી ધૂળેટી સુધી ઉજવાનારી આ પરંપરાને સફળ બનાવી રહ્યા છે.
મંદિરની પરંપરા મુજબનો એક ઉત્સવ એટલે ધાણી વિતરણનો ઉત્સવ. આ પરંપરાની શરૂઆત માંગનાથ મહાદેવ મંદિરના બ્રહ્મલીન મહંત શ્રી બળવંતગીરી બાપુએ કરેલી. તે સમય દરમિયાન તે પોતે મીઠા ભાત તથા ચણા હાથે બનાવીને ગાડામાં બેસીને ગામડાઓના છોકરાઓને પોતે વિતરણ કરવા જતા, જે પરંપરા અમે આજ સુધી જાળવી રાખી છે. આ પરંપરા મહાસુદ પાંચમથી ફાગણ વદ પાંચમ સુધી કરવામાં આવે છે, એટલે કે વસંત પંચમીથી રંગ પંચમી સુધી આ વિતરણ અમે ચાલુ રાખીએ છીએ. તથા રંગપંચમીના દિવસે બટુક ભોજન કરાવીને આ પરંપરાની સમાપ્તિ કરવામાં આવે છે અને નાના નાના બાળ ભક્તોને અલગ અલગ ખાદ્ય સામગ્રી નું વિતરણ કરવામાં આવે છે.
મારું નામ હેમાંગ રાઠોડ છે. હું અહીંયા માંગનાથ દાદાના દર્શન કરવા આવું છું. અહીંયા માંગનાથના એરિયામાં રહું છું ને અમે મહિનો દિવસ રોજ અલગ અલગ રાણી લાણી લેવા આવીએ છીએ ને અલગ અલગ બધા બાળકો અમે ભાગ લઈએ છીએ.
સમાચારમાં સમય થઈ ગયો છે એક વિરામનો.
શું આપ આપના બાળકના શિક્ષણ અને સંસ્કાર માટે ચિંતામાં છો? તો વિદ્યા, સદ્વિદ્યા અને બ્રહ્મવિદ્યાના સમન્વય સાથે શ્રી સ્વામિનારાયણ વિદ્યાપીઠ ફરેણી લાવી રહ્યું છે શિક્ષણની નવી દુનિયા, કે જ્યાં સીબીએસઈ અંગ્રેજી માધ્યમ ધોરણ એકથી બાર સાયન્સ અને કોમર્સ તેમજ ગુજરાતી માધ્યમ ધોરણ છ થી બાર સાયન્સ અને કોમર્સ. જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી, જ્યાં છે શિક્ષણની અદ્યતન સુવિધા સાથે આઉટડોર ગેમ્સ તેમજ ઇન્ડોર ગેમ્સ તેમજ અદ્યતન સ્વિમિંગ પુલ સાથે ઉત્તમ ક્વોલિટીનું શિક્ષણ આપતી સંસ્થા અને સ્વાદિષ્ટ ભોજન સાથે અદ્યતન એસી હોસ્ટેલ. ભાઈઓ તથા બહેનો માટે એસી સ્કૂલ બસ વ્યવસ્થા. તો વાર ન લગાડો, આજે જ આપના બાળકના ભવિષ્યની ચિંતા અમને સોંપી દો. એક મુલાકાતમાં કરો નિર્ણય અને આપના બાળકને વિશાળ અને અનેરી દુનિયા આપો શ્રી સ્વામિનારાયણ વિદ્યાપીઠ ફરેણીના સથવારે. જય શ્રી સ્વામિનારાયણ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. સમગ્ર રાજ્યમાં આવતીકાલે પીએસઆઈની પરીક્ષા યોજાશે. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષા માટે કુલ છન્નું હજાર ઉમેદવારો મેદાનમાં છે. આજે આ અંગે ગૌણ સેવા પસંદગી મંડળના વિકાસ સહાયે જણાવ્યું કે છન્નું હજાર જેટલા ઉમેદવારો નોંધાયા છે, જેમાંથી બાણું હજાર ચારસો છન્નું ઉમેદવારોએ પોતાના કોલ લેટર ડાઉનલોડ પણ કરી લીધા છે. આવતીકાલે સવારે નવથી અગિયાર સમગ્ર રાજ્યમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની ભરતી માટેની મહત્વપૂર્ણ પરીક્ષા યોજાનાર છે. સમગ્ર રાજ્યમાં અત્યારે માર્કેટિંગ યાર્ડમાં અલગ અલગ કૃષિ જણસની ખરીદીઓ શરૂ થઈ છે. રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી કરે છે, જેને કારણે ખેડૂતોને પણ પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તુવેર અને ચણાની ભરપૂર આવક શરૂ થઈ છે અને વેપારીને ખેડૂતો વચ્ચે સંકલન સાધીને સત્તાધીશો દ્વારા તમામ ખેડૂતોને પણ સારા ભાવ મળે અને વેપારીઓ પણ પોતાનો આર્થિક નફો રાખી શકે તેવા આશય સાથે તુવેર અને ચણાની ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જો કે ચણાનો પાક થોડો મોડો આવ્યો હોવાને કારણે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પણ થોડી વિલંબમાં પડી છે. આમ છતાં ઘઉં, તુવેર, ચણા વગેરે પાકની ખરીદી અને એની આવકને કારણે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કૃષિ જણસોની ભરપૂર સોડમ પ્રસરાઈ રહી છે.
મારું નામ છે સાવલિયા રમણીકભાઈ ગાંડુભાઈ, નવા પીપળિયા, અને મંડળીનું નામ છે નવા પીપળિયા કૃષિ પેદાશ અને રૂપાંતર સ મંડળી, જુનાગઢ સેન્ટર. તુવેરની ખરીદી અત્યાર સુધીમાં અમે તારીખ સત્તર બે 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 હજાર બાવીસના રોજથી શરૂ કરેલ છે અને અત્યાર સુધીમાં સત્તાવન ખેડૂતોની તુવેર અમે ખરીદ કરેલ છે. ત્યાર પછી ચણાની ખરીદી અમે એક ત્રણ બે હજાર બાવીસના રોજથી શરૂ કરેલ છે. અત્યાર સુધીમાં અમે ચણાની ટોટલ ખરીદી આઠ ખેડૂતોની કરેલ છે.
હજુ કેટલા દિવસ ચાલુ રહેશે?
હજુ ત્રણ નેવું દિવસ ચાલુ રહેશે. એક તારીખથી ત્રણ મહિના સુધી ખરીદી ચાલુ રહેશે.
તો બીજી તરફ ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં પણ ચણાની ખરીદી શરૂ થઈ છે, પરંતુ અહીં હજુ ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ ન થતાં કેટલાક વિવાદો પણ થયા છે. યાર્ડ ચેરમેન નટુભાઈ પોકિયાએ જણાવ્યું કે જુનાગઢ નજીકના આ માર્કેટિંગ યાર્ડમાં મેંદરડા અને ભેસાણ પંથકની સહકારી મંડળીઓ દ્વારા ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હિરેન દેવાનંદભાઈ સોલંકીની મંડળીએ પણ ખાસ મેંદરડાથી અહીં ભેસાણ માર્કેટિંગ યાર્ડની ખરીદીમાં રસ દાખવ્યો છે. ખેડૂતો ચણા લઈને આવે છે ત્યારે સારી ગુણવત્તાના ચણાની ખરીદી માટે સારામાં સારા ભાવ અત્યારે ખેડૂતોને આપવામાં આવી રહ્યા છે. નટુભાઈ પોકિયાએ જણાવ્યું કે કોઈ ખેડૂત કે વેપારીને અન્યાય ન થાય તે માટે અમારા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે ને ઇલેક્ટ્રોનિક વજન કાંટા ઉપર વજન થયા બાદ જ નાણાકીય લેવડ દેવડ શરૂ થાય છે. હિરેન સોલંકીએ પણ જણાવ્યું કે માર્કેટિંગ યાર્ડ ભેસાણ ખાતે ખરીદી કરવાથી પારદર્શક માહોલમાં ખરીદ પ્રક્રિયા હાલ ચાલી રહી છે.
Bhesan marketing yard chairman Natubhai Pokiya સરકાર દ્વારા અને ગુજકો માસોલ દ્વારા ખરીદી કેન્દ્રો શરૂ કરવાના થયા ત્યારે બે યુનિટમાં ખરીદી થાય છે. એક સિરાજ મેંદરડાની મંડળી છે એના દ્વારા અને ભેસાણ ખેડૂત અનાજ મંડળી દ્વારા ખરીદી થાય છે. અમારે અહીંયા અમારા તંત્ર દ્વારા, અમારા યાર્ડ દ્વારા ખરીદી કરવા માટે અમે અહીંયા એને જગા, પાણીની વ્યવસ્થા અહીંયા આપણે આપીએ છીએ ને સરકાર દ્વારા જે કોઈ કાર્યક્રમ આવે ને જે કોઈ આવી ખરીદી આવે છે, વખતો વખત મગફળી હોય, તુવેર હોય કે ઘઉં હોય, ત્યારે અમે વારંવાર જગ્યાઓ આપીએ છીએ અને અમારા ખેડૂતો અહીંયા હેરાન ન થાય, દુઃખી ન થાય એટલા માટે અહીંયા આવતા માલમાં પણ કાયમી ધોરણે અમે સત્તાધીશો આટા મારીએ છીએ અને કોઈ ખેડૂત હેરાન ન થાય એનું કાયમી કાળજી રાખીએ છીએ.
આજની તારીખે સવારના અમે આ કેન્દ્રની અંદર ચણાની ખરીદી માટેનું ચેરમેનશ્રીને સાથે રાખી એપીએમસીના નટુભાઈને અને આ કેન્દ્રનું ઓપનિંગ કરી અને સંતોષકારક રીતે ખેડૂતોની ચણાની ખરીદી થાય, એ લોકોના ચણાનો મહત્તમ જથ્થો જે સરકારનો ઉમદા હેતુ છે એ હેતુને સિદ્ધ કરવા માટે સંતોષકારક રીતે અહીંયાથી અમારા માણસોના સ્ટાફ દ્વારા, અમારા મંડળીના સ્ટાફ દ્વારા સારી રીતે ખરીદી થાય અને એમના પેમેન્ટો પણ વહેલામાં વહેલી તકે સરકાર દ્વારા એમના ખાતામાં જમા થાય એ પ્રકારના અમારા પ્રયત્નો હશે.
સમાચારમાં સમય થઈ ગયો છે ફરીથી એક વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને. હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જૂનાગઢ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. બરાબર એક સપ્તાહ પહેલા એટલે કે ગત શનિવારે મહાશિવરાત્રિના મેળામાં રાજકોટથી આવેલા એક યુવાનને એક સાધુના શિષ્યએ કુહાડી મારી દેતા હાર્દિક પંડ્યા નામના યુવાનને લોહી લુહાણ હાલતમાં પહેલા રાજકોટ અને ત્યારબાદ અમદાવાદ સારવાર અર્થે ખસેડવામાં આવેલ છે. અલબત્ત આ યુવાનનો જીવ બચી ગયો છે, પરંતુ પોલીસે આ શિષ્યની ગઈકાલે ધરપકડ કરી છે ને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભવનાથ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચુડાસમાએ આ સાધુના શિષ્ય દિનેશ સારલા, કે જે મૂળ વાંકાનેર શહેરનો વતની છે, તેની ધરપકડ કરી છે અને કુહાડી મારીને ઘાયલ પહોંચાડવાના ગુના સબબ આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, ક્રિકેટ ઇતિહાસના દિગ્ગજ લેગ સ્પિનર શેન વોર્નનું ગઈકાલે બાવન વર્ષની વયે જ્યારે હૃદયરોગના હુમલાથી અવસાન થયું ત્યારે ક્રિકેટ જગતે આંચકો તો અનુભવ્યો, પરંતુ શેન વોર્ન શા માટે શ્રેષ્ઠ લેગ સ્પિનર હતા, સોશિયલ મીડિયામાં એમના કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે. ત્યારે શેન વોર્નના શ્રેષ્ઠ દસ બોલ અત્રે અમે અમારા ક્રિકેટ પ્રેમી દર્શકો માટે રજૂ કરીએ છીએ. સમાચારને પણ આપણે વિરામ આપીશું, પરંતુ પહેલા આ શેન વોર્નની લેગ સ્પિન બોલિંગ જોઈએ.
દર્શક મિત્રો, સમાચાર પૂરા કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. કાલથી દસ દિવસ રાજ્યમાં હેલ્મેટ અને સીટ બેલ્ટ અંગે પોલીસ બનશે કડક. લોકોને પોતાની સુરક્ષા માટે પણ કાયદાનું પાલન કરવા રાજ્ય પોલીસ વડાની અપીલ. રાજ્યના વિદ્યાર્થીઓ માટે મફત એસટી પાસ આપવાની સરકારની જાહેરાત, બાર લાખ વિદ્યાર્થીઓને થશે ફાયદો. પવિત્ર દામોદર કુંડ કુંડે વહેલી સવારે નરસિંહના પ્રભાતિયાથી ભક્તિસભર વાતાવરણ બન્યું. નાણાવટી બ્રદર્સે રજૂ કર્યા નરસિંહના પદો. વસંત પંચમીથી રંગ પંચમી સુધી માંગનાથ મંદિરમાં ઉજવાય છે વિશિષ્ટ પરંપરા. બાળકોને દાણી, દાળિયા, ખજૂર સહિતની વસ્તુઓનું કરવામાં આવે છે વિતરણ. અને રાજ્યના માર્કેટિંગ યાર્ડોમાં તુવેર અને ચણાની ભરપૂર આવક, ખરીદીથી ખેડૂતો પણ ખુશખુશાલ. તો આ સાથે જ આજના GTPL જૂનાગઢ ન્યૂઝ પૂરા થાય છે. નવા સમાચાર સાથે ફરી મળીશું સોમવારે રાત્રે. નમસ્કાર.